સુરેન્દ્રનગર વેલનાથ આશ્રમ ખાતે ચુંવાળીયા કોળી સમાજની એક ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં 40થી વધુ ગામોના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય શિક્ષણ, વ્યસન મુક્તિ અને સરકારની સહાય જેવા મુદ્દાઓ ઉપર હતો. સમાજના આગેવાનોએ મીડિયા દ્વારા સરકારને અનામત અને સરકારી સહાય પૂરી પાડવા અપીલ કરી હતી. જો તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો 2027ની ચૂંટણીમાં તેનો જડબાતોડ જવાબ આપવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ શિબિરમાં સમાજ માટે કામ ન કરતા નેતાઓ અને આગેવાનોએ પણ ઠપકો આપવામાં આવ્યો હતો.
નિલેશભાઈ વિભાભાઈ દેત્રોજા.
હવે જે આ 40 ગામથી વધારે લોકો એકઠા થયા, કયા કયા મુદ્દાને લઈને લોકો એકઠા થયા?
અમારે અમારા વિસ્તારમાં સુરેન્દ્રનગર જિલ્લામાં જોવો તો એમે તો ઘણા સમયથી અમારો જન્મભૂમિ સુરેન્દ્રનગર જિલ્લો જ છે, તો છતાં એમે ગામડી વિસ્તારમાં રહેવી છીએ અને ગામડામાં જે કાંઈ નાના મોટા ગામડા છે એમાં કોઈ શિક્ષણનો અભાવ છે. નાના મોટા વિસ્તારમાં અમે તાલુકામાં નાના મોટા જે અમારા સમાજના ભણેલા નથી એ લોકો સમાજ તાલુકામાં જે નાના મોટા સરકારી કર્મચારીઓના કામ કરાવવા જાય છે એટલા માટે એના નાના મોટા કામ નથી થતા, એટલા માટે મેં અમારા સમાજમાં રજૂઆત કરી અને આ 10 દિવસ પહેલાં કે મેં રજૂઆત કરી હતી ને આજે અમે 31 તારીખના દિવસે જે ભેગા થયા છીએ એમાં રજૂઆત નાના મોટા પ્રશ્નની કરી કે ભાઈ આપણા સમાજની સાથે આપણા કોળી સમાજ માટે કે નાના મોટા જે અત્યાચાર થાય છે નાના મોટા એનો પ્રોબ્લેમ સવાલ કરવા માટે આપણા સંગઠન આ કર્યા હતા અને આપણે રજૂઆત કરી હતી અને અમારા સમાજના લોકોએ આપણો જે મુદ્દો હતો એ સાંભળી અને બધા એક્ટિવ થયા છે. અને આવતા સમયમાં જો સરકારમાં કે નાના મોટા જે આ ઘનશ્યામ બાપુએ બધા જે નોખા નોખા જે રજૂઆત કરી છે ને એ લોકો નહીં સાંભળે તો એમે ચુંવાળિયા કોળી, તળપદા કોળી, સમસ્ત કોળીના નામે એમે સરકારમાં રજૂઆત કરશું અને અમારા જે સુરેન્દ્રનગર જિલ્લામાં અને ગુજરાતભરમાં જે કાંઈ લોકો અમારા આગેવાન છે અને સરકારમાં જે બેઠા છે એને પણ રજૂઆત કરશું. એમે લોકો
તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી હતી?
રજૂઆતમાં તો એમે લોકો જોવા જાવી તો એમે જે શોષણ થાય છે તો અમારા જે સાંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, મંત્રી સાહેબ છે એ બધા લોકોને હજી લગીને રજૂઆત કરી છે, પણ હવે અમારું કોઈ નહીં સાંભળે તો એમે મુખ્યમંત્રી છે અને કેન્દ્ર લગીને જવા તૈયારી છે અમારી.
તમારા સમાજના ચંદુભાઈ સાંસદ જે અત્યારે હાલ સ્થિતિમાં છે, તો શું એ વિશે શું કહેવા માંગો?
એમની વિશે તો એમે કહેવા માંગ્યું છે કે સમાજને કેવી છે કે એમે આજે આપણું શોષણ થાય છે જિલ્લામાં, ગુજરાતમાં, અને આપણે ચંદુભાઈ કામ ન કરે અથવા આપણી રજૂઆત ન સાંભળે, લેખિતમાં રજૂઆત કરશું અને નહીં સાંભળે તો એમે ઉપલા લેવલે જઈશું.